નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર વાઘોડિયાથી મળી રહ્યા છે, જ્યાં રખડતા જીવે એક વ્યક્તિનો જીવ લીધો છે. વાઘોડિયા વડોદરા રોડ પર રખડતી ગાયે બાઇક સવારોને અડફેટે લીધા. વાઘોડિયાના એમજીવીસીએલ રોડ પાસે આ ઘટના બની. ગાયે બાઇક સવારોને અડફેટે લેતા બાઇક સાથે બાઇક સવારો રોડ પર પટકાયા હતા. બાઇક ચાલકને ગંભીર ઇજાઓ થતા ઘટના સ્થળે જ એકનું મોત થયું, જ્યારે અન્યને નાની મોટી ઈજા થઈ છે. બાઇક પાછળ સવારને સારવાર અર્થે 108 મારફતે દવાખાનામાં ખસેડવામાં આવ્યો છે. વાઘોડિયા ટાઉન સહિત વાઘોડિયા Vadodara ના રોડ પર રખડતા ઢોરનો ત્રાસ વધી ગયો છે, જેનાથી લોકો પરેશાન થઈ ગયા છે. જો કે આ અકસ્માતની જાણકારી મળતા જ વાઘોડિયા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. દાહોદ લીમખેડાનો યુવાન વાઘોડિયાના ગોગલિયાપુરા ગામે છૂટક કડિયા કામ કરતો હતો. અકસ્માતમાં દિલીપભાઈ પટેલ નામના આ વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે દશરથભાઈ પટેલને નાની મોટી ઈજા પહોંચી છે. તેઓને વાઘોડિયાના ગોગલિયાપુરામાં રહીને કડિયાકામ તેઓ કરતા હતા અને આ અકસ્માત તેમણે વાઘોડિયા વડોદરા રોડ પર નડ્યો અને જેમાં રખડતી ગાયની અડફેટે આવી જતા બાઇક ચાલકનું મોત નીપજ્યું.
ગાડી સ્લીપ મારી ગાડી થઈ ગઈ છે. આ વચ્ચે રોહિણી સિંગમાં વપરાય ને પેલો.
જે એના પેલો જીવતો હતો ને એને કીધું છે એવું કે છે તમે પણ.
પકોડી ખાવા.